પોસિબલ છે તમારી અંદર કોઈ સદગુણ હોય પણ મને ન દેખાતો, એનો અર્થ એ નહીં કે તમે ખરાબ છો. મારી અંદર કોઈ સદગુણ છે, દુર્ગુણ છે, તમને ન દેખાય, એનો અર્થ એ નથી કે હું સારો છું. દરેકની અંદર અરસ પરસ સદગુણ દુર્ગુણ રહેલા જ છે. કોઈમાં માત્રા વધારે, કોઈમાં ઓછી, કોઈમાં વધારે, કોઈમાં ઓછી. અને એટલે જ શાસ્ત્રો ના પાડે અવગુણ ન જોવા, એનાથી મોટું કોઈ પાપ નથી. પર છિદ્રને જોવા, એનાથી મોટું કોઈ પાપ નથી. ભગવાનનો દાસ, ભગવાનનો ભક્ત આ બધી બાબતોથી પર હોય. એને એવી કોઈ લપન છપ્પન પડી જ ન હોય. કોણ ક્યાં ગયું ને કોણ ક્યાં ગઈ એની કોઈ માથાકૂટ એને ન હોય. અને હાવ નવરી પંચાયત હોય ને આખા ગામનો વહીવંચો લઈને ફરતો હોય. ફલાણો અહીંયા ગયો, ફલાણો અહીંયા ગયો, ફલાણો અહીંયા ગયો. હાવ નવરી પંચાયત હોય, કઈ કામ ધંધો ન હોય, એનો આ કામ ધંધો. સંતો તો એમ કે કોઈ અવગુણ ગાઈને આપણા નહીં ને બીજાના ગાઈને તોય કાન દાબી દેવા. બીજાના અવગુણ આપણે શું કામ છે સાંભળીને? જેને જે કરવું એ કરે. ફળ પ્રદાતા પરમાત્મા નારાયણ છે. ભગવાન જુએ છે, આપણા કરતા પણ મોટો જજ એ ભગવાન છે. આપણા દરેક કર્મનો એ સાક્ષી છે. હું કે તમે, હું ખરાબ કરીશ તો મારે ભોગવવાનું છે જ, એમાં કોઈ છટકબારી છે જ નહીં. અને તમે કરશો તો તમારે ભોગવવાનું છે. ભેંસના શિંગડા ભેંસને ભારે, આપણે શું કરવા માથે વજન લેવું? પણ આપણે વગર જોઈતું ધોબીનું કામ કરીએ, વગર જોઈતું ધોબીનું કામ. મીરાબાઈ એમ કે છે કે મારા મીરાબાઈ એમ કે છે કે હું ક્યારેય મારા જે અવગુણ ગાય ને એની સામે હું જોતી જ નથી, હું તો એને પગે લાગુ રોજ, એને વંદન કરું. કેમ? તો કે એ મારા પાપને ધોવાનું કામ કરે છે, એ મારા પાપને ધોવાનું કામ કરે છે. મીરાબાઈ એને ધોબીની ઉપમા આપી છે. આપણને તો ધોકો મરાય નહીં, આપણને પાણીની અંદર જબોળાય નહીં, આપણા પગ ઝાલીને પછાડાય એવી ત્રેવડ ન હોય, એટલે આપણા દોષનું ગાન કરે. એટલે માની લેવું આપણા માટે એ ધોબીની ગરજ સારે છે. આવા ધોબી ક્યારેય ન થવું તો ભગવાનને અને આપણને બહુ છેટું રહેશે.
સૌ સૌને સૌના કર્મ ભોગવવા જ પડે છે. આપણે બધા જ અનાજ ખાનારા જીવ છીએ. મને ખ્યાલ છે સારું શું છે, તમને ખ્યાલ છે સારું શું છે, કલ્યાણ શામાં છે. ગંગા સતી પાનબાઈને સરળ મોક્ષની રીત બતાવે. ભક્તિ કરવી છે ને તો પહેલા ભક્તિને માટે લાયક થાવ. આટલું છોડો તો જ તમે ભક્તિના માર્ગે ચાલી શકો. ભક્તિ કરવી છે તો વચનમાં વિશ્વાસ તો રાખવો જ પડશે. આપણને જે કહી ગયા આપણા ગુરુઓ, સદગુરુઓ, શાસ્ત્રો આપણને જે બોધ આપી ગયા, આપણા વડીલો જે કહી ગયા, એની અંદર વિશ્વાસ તો મૂકવો જ પડશે, તો જ ભક્તિના માર્ગે આગળ ડગલું ભરાશે. સુત મહારાજ શૌનકને કહે છે, શૌનક, ભગવાન સદાશિવ જેવો આ જગતમાં કોઈ પ્રેમી ભક્ત નથી. જ્યારે જ્યારે આ અવનીમાં પરમેશ્વરનું પ્રાગટ્ય થયું છે ત્યારે ત્યારે ભગવાન સદાશિવ આ જગતમાં નાનકડા પ્રભુને રમાડવા આવે છે. બાલકાંડની પણ કથા છે, આપણા સંપ્રદાયની અંદર પણ વર્ણવામાં આવી છે. સ્વામી સાચું કે છો, ભેંસનું દૂધ તમે ખાવ ને લોહી અમારું પીવે, વાત સાચી છે. કહી દે તો છે, પણ કેવું કોને, એ તો કઈ સાંભળે નહીં. જ્યારે જ્યારે ભગવાન આવે ને એને રમાડવાનો લાભ, દર્શનનો લાભ શિવજી ક્યારેય ચૂકતા નથી. ઘનશ્યામનો જન્મ થયો ને એટલે ભગવાન સદાશિવ કાપડીનો વેશ લઈ પરિવાર સહિત રમાડવા માટે આવ્યા છે. પાર્વતી, ભગવાન ભોળાનાથ, ગણપતિ, કાર્તિક સ્વામી, આખો કાફલો ઉતર્યો. ધર્મદેવ વિચારમાં પડ્યા કે અને મોંઘી મોંઘી ભેટ સોગાદો લાવ્યા પાછા. બે આપણે આપણા લેવલ પ્રમાણે ભેટ સોગાદો લઈ જવી પડે ને, એટલે શિવ પોતાના લેવલ પ્રમાણે ભેટ સોગાદો લઈને ગયા છે. ધર્મદેવે પૂછ્યું, પાર્વતી માતા તો ભક્તિ માતા પાસે છે. ધર્મદેવ પૂછે છે, કે મહારાજ, તમારી ભેટ કબૂલ, બધું જ કબૂલ, પણ તમારો પરિચય ન થયો, મળ્યો પહેલી વાર. ત્યારે ભગવાન શિવજીએ પરિચય આપ્યો છે કે હું શિવ છું, અંદર છે એ પાર્વતી છે, અને ગયા જન્મમાં આ મારી પત્ની અને તમારી પત્ની બે બહેનો હતી ગયા જન્મમાં. પાર્વતી પહેલા સતી હતા, એ દક્ષની દીકરી હતા, અને તમારી પત્ની ભક્તિ એ મૂર્તિ દેવી હતી, એ દક્ષની દીકરી હતી. બે સગી બહેનો હતી, એ માસીના નાતે રમાડવા આવી છે. બાલકાંડની અંદર કથા છે, રાઘવને રમાડવા માટે ભગવાન રામ અને કાક ભૂષુંડી બંને આવ્યા છે, જાદુગરનો વેશ લઈને આવ્યા છે. બહુ અદ્ભુત કથા બતાવવામાં આવી છે. ભગવાન કૃષ્ણને રમાડવા માટે, શ્યામ સુંદરને રમાડવા માટે ભોલાનાથ ગોકુળમાં આવે ને એની દિવ્ય કથા. આખું એ વિશ્વ આશ્ચર્યચકિત છે ભગવાન કૃષ્ણના પ્રાગટ્યથી. ખ્યાલ નહીં, ત્રણ દિવસથી હૃદયમાં કેમ પ્રેમ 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 છલકાય છે. પ્રેમનો પ્યાલો લઈ અને પરબ્રહ્મ પૃથ્વી ઉપર પ્રગટ થયો છે. જે દેવ જાય ને કૈલાસ થઈને જ જાય. એ શિવજી પૂછે ક્યાં ગયા હતા? તો કે બસ કૃષ્ણના દર્શને ગયેલા, કૃષ્ણના દર્શને ગયેલા. શિવને થયું લાવને હું દર્શન કરતો આવું. બરાબર બારસનો દિવસ છે, શ્રાવણ વદ બારસનો દિવસ, અને ભગવાન ભોળાનાથ તૈયારી કરે. ભગવાનને તું એકલો જઈશ ને તો જ મજા આવશે. દર્શન કરવા તો એકલા જ જવું. બધી મોહ માયા તબલા સારંગી બધું જોડે હોય ને તો દર્શનનો હવાજ ના આવે અને સુખય ના આવે. દર્શન કરવા જાઓ ને ત્યારે સાદી સ્લીપર પહેરીને જ જવું, મોંઘા બૂટ પહેરીને ક્યારેય ન જવું, નહીં તો ભગવાન નહીં બૂટ જ દેખાશે. આ ધ્યાન એમાં હોય, હારો કોઈ ચોરી ન જાય, બીજું તો ઠીક, નહીં તો દર્શન ત્રણ હજારમાં પડે. ભગવાન શિવને થાય એકલો જ જવું. એટલે પાર્વતીને કહ્યા સિવાય ભગવાન સદાશિવ ગોકુળમાં જવાની તૈયારી કરે. ત્યાં નંદી કે ભાઈ હું તો આવવાનો જ જોડે. ભગવાન શિવ કે કોઈને નથી લઈ જવા. નંદી કે હમણાં અંદર જઈને વાત કરું માતાજીને. ભગવાન શિવ કે ના ના, તો તું બરાબર છે.
તો તું બરાબર છે. શિવજીને પૂછવામાં આવે કે તમે માણસ કેમ નથી રાખતા? ભગવાન શિવ કે ભૂત જેટલો વિશ્વાસુ નથી માણસ, એટલે જ ભૂતાવળ જોડે રાખું છું. ભૂત જેટલો વિશ્વાસુ માનવ નથી એટલે ભૂતાવળ જોડે રાખું છું. ભગવાન સદાશિવ ભૃંગીને લઈ પધાર્યા મથુરાની અંદર. સમાચાર મળ્યા કે ભગવાન તો અહીંયાથી નીકળી ગયા છે. પરબ્રહ્મ કો મુખ દેખન કો સકલ સૃષ્ટિ ફિર આયો રે, દેવકી જાયો ગોકુલ આયો, દેવકી જાયો ગોકુલ આયો, જસોમતી સુખ પાયો રે. શિવ જોગી શિવ જોગી જસ પાયો રે બાવા, मैं જોગી જસ પાયો.
જય હો. શિવ જોગી જસ ગાયો રે બાવા, મેં જોગી જસ ગાયો.
શિવ જોગી જસ ગાયો રે બાબા, मैं જોગી જસ ગાયો.
શિવ જોગી જસ ગાયો રે બાવા, મેં જોગી જસ ગાયો.
भगवान भोलेनाथ की सवारी पहुंच गई गोकुल में। સમાચાર મળ્યા, દેવકી જાયો ગોકુલ આયો. યશોદાને સુખ આપી રહ્યો છે અત્યારે. ભિક્ષામ દેહી કયું, દાસી ગઈ, બોલીએ મહારાજ લો ભિક્ષા. ભગવાન શિવ કે આ ભિક્ષા ન જોઈએ, કરું છું. ફૂલડામાં મહાદેવજી ન પટે બાપ. ભગવાન શિવ કે ફૂલ તો પહેરતો જ નથી માળા, મુંડ માળાનો આગ્રહી છે. લો મહારાજ પિતાંબર. ભગવાન શિવ કે પિતાંબર પણ પહેરતો નથી. ક્યા કરું મૈયા પાટ પિતાંબર, ક્યા કરું કંચન માયા,
ક્યા કરું મૈયા પાટ પિતાંબર, ક્યા કરું કંચન માયા.
ચાર ખૂટ કો સોનો રૂપો,
ચાર ખોટ કો સોનો રૂપો,
ચાર ખૂટ કો સોનો રૂપો,
ચાર ખોટ કો સોનો રૂપો.
ભર્યો હે મેરી ઝોલી મેં શિવ જોગી, શિવ
જય હો.
जोगी जस गायो रे बाबा मैं जोगी जस गायो, शिव जोगी जस गायो रे बाबा मैं जोगी जस गायो।
ભગવાન સદાશિવ કે જા તારી રાણીને કે તારા હાથે ભિક્ષા ન જોઈએ, તારી રાણીને બોલાવ. અલખ નિરંજન કહી અને ઘરની સામે જ મહાદેવજી અડ્ડો જમાવ્યો છે.
ऊंचे ऊंचे मंदिर तेरे भोलेनाथ, ऊंचा है तेरा धाम। ओ कैलाश वाले भोलेनाथ बाबा, हम करते हैं तुझे रे प्रणाम, हम करते हैं तुझे रे प्रणाम।
મૈયા યશોદા આવીને ઊભા છે. બોલીએ મહારાજ, ક્યાં આદેશ? ભગવાન શિવ કે મૈયા ભિક્ષા લેવા નથી આવ્યો, તારા દીકરાને જોવા આવ્યો છે. યશોદા મૈયા કે મહારાજ તમને જોઈને હું બીવું છું, તો મારા દીકરાની ત્રેવડ છે? નાનકડો મારો દીકરો. જોગી ડર જાયે ગો મેરો બાલ, જોગી ડર જાયે ગો.
जोगी डर जाए गो मेरो लाल, कन्हैया का दीदार करने आया तेरे द्वार, कन्हैया का दीदार करने आया तेरे द्वार।
મહારાજ માફ કરજો, મારો દીકરો ગભરાય છે, તમને જોઈને બીશે. હાથ જોડ કે ખડી જસોદા સુન જોગી કે રાજા, હાથ જોડ કે ખડી જસોદા સુન જોગી કે રાજા. બાળક તો તન દેખ દિગંબર, બાળક તો તન દેખ દિગંબર, બાલક જાત ડરાયો રે શિવ જોગી.
जय हो शिव जोगी जस गायो रे बाबा मैं जोगी जस गायो, शिव जोगी जस गायो रे बाबा मैं जोगी जस गायो।
ભગવાન શિવ કે નહીં ડરે, એક બાર તો દીદાર કરા દે મૈયા, તને ખ્યાલ છે હું કોણ છું?
અહમ નિર્વિકારો નિરાકાર રૂપો વિભુર્વ્યાપ્ત સર્વત્ર સર્વેન્દ્રિયાણામ સદાને સમત્વમ ન મુક્તિર્ન બંધઃ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. અરે કૈલાસથી ભિક્ષા લેવાનું, ભિક્ષાનું બહાનું કરીને અહીંયા આવ્યો, સામાન્ય બાળકના દર્શન માટે ન આવું મૈયા. તારો દીકરો બીવે એવો નથી, એ બીવા માટે આવ્યો જ નથી, બીવડાવવા માટે આવ્યો છે મૈયા.
नगर में जोगी आया,
ચલીએ મહારાજ, ચલીએ, આપકો દીદાર કરાતે.
यशोदा के घर आया, अजब है तेरी माया, हो सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ।